મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ બાર નવ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના બજાર સારા અને ટકેલા છે. મીડિયમ માલમાં ઓગણીસો પચાસ, ઓગણીસો ત્રીસ ચાલીસના ભાવ થાય છે સત્તરસોથી માંડીને, અને સારો માલ હોય તો બે હજાર એકવીસો સુધી જાય છે. જોઈ શકો છો, આવક આજે ખૂબ જ સારી છે. પચાસથી પંચાવન વાહનની આવક છે. વાહનની આવક બહુ જ સારી છે તલમાં. તો ચાલો હરાજી જોઈ લઈએ.
હાલો સડિયાળી સડિયાળી લખુભાઈ સડિયાળી હેત કોટન.
હાલ ભાઈ હોળ પચાસ, સોળસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા પચાસ, સોળ પચાસ હાર્દિક,
લખુભાઈ સડિયાળી હેત કોટન.
સોળસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા પચાસ, ના ના સોળ પચાસ ખરા. હાલો પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર પચાસ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા.
અઢારસો ને પચાસ. કયું ગામ ભગત?
આ ગામ ઉમરાળા.
સડિયાળી.
ભાઈ ઉમરાળા ફૂલ રમણીકભાઈ
સડિયાળી. અઢારસો પચાસ.
ઉમરાળા રમણીકભાઈ અઢાર પચાસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
અહીંયા કાંટો કરવાનો, સામે નવ નંબર ખાલી.
અઢારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ધ્યાન પડતો
પછી પાછું કાંટો અઢારસો પચાસ નો ભાવ.
અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા અઢાર ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી નેવું અઢાર નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ વીસ પચીસ ઓગણીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ
પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ, પંચોતેર, પંચ્યાસી. અવચારના પૂછે પગાર ખાતો આવી ગયો.
ઓગણી પચીસ, ઓગણીસો ને પચીસ રૂપિયા. ઓગણી પચીસ. ગામ ભગત?
ઉમરાળા.
ઉમરાળા ગામ. ઓગણી પચીસ, સારામાં સારા ભાવ.
પંચોતેર રૂપિયા અઢાર પંચોતેર અઢારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ઓગણીસ પિસ્તાલીસ સારું ચાર્જ ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ આરવી
ચાંદી કેટલાનો આવ્યો? ચાંદીનો ઓગણી પિસ્તાલીસ આરવી.
ચૌદ નંબર ઓગણીસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ
સકોરા પિસ્તાલીસ ગયા ભાણભાઈ.
હાલો હાર્દિક પિસ્તાલીસ
બોલો નામ બોલો શ્રેયસભાઈ.
પંચાવન સાઠ પાસઠ સિત્તેર ઓગણીસ સિત્તેર ઓગણીસ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી
એ સાહેબ લખો, કમલેશભાઈ દેરડી સાહેબ, તમારા નામે રીત છે. લઈ લો, સારું જ છે. મોહન તો હું સકોરા દે.
નેવું પંચાણું બે હજાર પાંચ પંદર બે હજાર ને પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર
ગેરંટી તમને ફૂલ.
વીસ પચીસ પાંત્રીસ પિસ્તાલીસ બે પચાસ પંચાવન પાસઠ સિત્તેર રૂપિયા સિત્તેર
બે હજાર ને સિત્તેર, બે હજાર સિત્તેર. તમારા હે કયું ગામ? સાંગણ પર આમ દેડી, બરોબર.
આમ દેડી.
બે હજાર ને સિત્તેર.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા
અઢારસો માલ છે ને સત્તરસો કાઢે તો ભૂંડા ન લાગે કોઈ.
ઈ ભલે રે ને તું અહીંયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ દસ રૂપિયા ઓગણીસો ને પંદર ઓગણીસો ને પંદર રૂપિયા પંદર
ઓગણીસો ને પંદર રૂપિયા કિરીટ કુમાર રસિકલાલ.
આડત્રીસ મારું છે.
ઓગણીસો ને પંદર, ઓગણી પંદર,
રૂપિયા પચાસ રૂપિયા પચાસ સોળસો ને પચાસ રૂપિયા પચાસ સોળસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંદર અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા
ઓગણીસો રૂપિયા પૂરા.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા અઢાર સાઠ હાલો અઢારસો સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર દસ રૂપિયા ઓગણીસો દસ રૂપિયા દસ રૂપિયા
ઓગણીસો ને દસ સરદાર.
ઓગણીસો ને દસ રૂપિયા, ઓગણી દસ.
ઓગણીસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ
ટકેલા
આવશે દારૂભાઈ ચોરવીરા.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ઓગણીસ પંચાવન ઓગણીસો પંચાવન રૂપિયા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું હા હા ઓગણીસો પંચાણું રૂપિયા પંચાણું બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર હાથી
પંદર એકતાળીસ છે, પંદર એકતાળીસ.
બે હજાર પૂરા, બે હજાર. અઢાર પંચોતેર, અઢારસો ને પંચોતેર.
પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી નેવું અઢાર નેવું પંચાણું ઓગણીસો દસ વીસ પચીસ ઓગણીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ
પંચાવન પાંસઠ પંચોતેર પંચ્યાસી. અવચારના પૂછે પગાર કાકો આવી ગયો. પચીસ સરદાર.
આગળ ઓગણી પચીસ, ઓગણીસો ને પચીસ રૂપિયા, ઓગણી પચીસ. ગામ ભગત ઉમરાળા ગામ, ઓગણી પચીસ, સારામાં સારા ભાવ.
ઉમરાળા.
બજરંગ પંચોતેર રૂપિયા અઢાર પંચોતેર અઢારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ઓગણીસ પિસ્તાલીસ ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ આરવી
ચાંદી કેટલાનો આવ્યો? ચાંદીનો
ભાઈ ઉભો રે.
કરિયાણું કરિયાણું પીઠાનું નાખ.
ઓગણી પિસ્તાલીસ આરવી.
પિસ્તાલીસ પિસ્તાલીસ
મનુભાઈ.
ચૌદ નંબર ઓગણીસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ.
ટકોરા પિસ્તાલીસ ગયા ભાણભાઈ.
હાલા હાથે પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ
બોલો નામ બોલો શ્રેયંસભાઈ.
એ સાહેબ લખો કમલેશભાઈ દેરડી સાહેબ, તમારા નામે રીત છે.
પાસઠ સિત્તેર ઓગણીસ સિત્તેર ઓગણીસ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર
લઈ લો, સારું જ છે.
લઈ લો ને
એસી પંચ્યાસી
મોન તો નું ટકોરા દે.
નેવું પંચાણું બે હજાર પાંચ પંદર બે હજાર ને પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર
ગેરંટી તમતાર ફૂલ.
વીસ પચીસ પાંત્રીસ પિસ્તાલીસ બે હજાર ને પચાસ પંચાવન પાસઠ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
બે હજાર ને સિત્તેર, બે હજાર સિત્તેર. તમારા હે કયું ગામ? સાંગણ પર.
આમ દેડી.
આમ દેડી બરોબર. બે હજાર ને સિત્તેર.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો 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 રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા ઈ ભલે લે ને તું અહીંયા પચીસ દરે પાંત્રીસ ચાલીસ.
અઢારસો માલ છે ને સત્તરસો કાઢે તો ભૂંડા ન લાગે કોઈ.